તો અંબાજી ગ્રામ પંચાયતમાં ગ્રામજનોનો વેરો બાકી હોવાથી વહીવટદારે વેરો નહીં ભરનારા લોકો સામે કડક કાર્યવાહી કરવામાં આવશે તેવી ચીમકી આપી છે. ત્યારે પંચાયત એક્શન મોડમાં આવીને રૂપિયા દસ લાખથી વધુનો વેરો બાકી નીકળતા ખંભાતવાડી ધર્મશાળા, ઠાકોર ભવનને સીલ કરાઈ હતી. અંબાજી ગ્રામ પંચાયતના વહીવટ દ્વારા કામગીરી હાથ ધરવામાં આવી. અંબાજીમાં બીજા બાકીદારોને પણ બાકી વેરો જલ્દી ભરવા માટે સૂચન કર્યું હતું. એકત્રીસ માર્ચ સુધી આ બાબતને ગંભીર રીતે જો નહીં લેવામાં આવે તો ગ્રામ પંચાયત દ્વારા કડક કાર્યવાહી કરવામાં આવશે તેવી સૂચના પણ ગ્રામ પંચાયતના વહીવટદાર દ્વારા આપવામાં આવી છે.
અંબાજીની અંદર ગુજરાતની સૌથી શ્રેષ્ઠ ગ્રામ પંચાયત ગણાય છે, આમ તો બરાબર સૌથી મોટી ગ્રામ પંચાયત ગણાય, પરંતુ અંબાજીની અંદર અમે છેલ્લા બે મહિનાથી પ્રયત્ન કરીએ છીએ. બે મહિનાથી પ્રયત્ન વસૂલાત બાબતે કરવા છતાં, રિક્ષા ફેરવી, નોટિસો આપી, તેમ છતાં વસૂલાત અમારી આવતી નથી. વસૂલાત છ સાડા સવા છ કરોડ જેટલી વસૂલાત બાકી રહ્યા છે પંચાયતની, બરાબર. હજુ સુધી તો સાડા પાંચ કરોડ જેટલા રૂપિયા લગભગ બાકી નીકળતા હશે, બરાબર. તો અમે આજે નક્કી કર્યું હતું કે ખંભાતવાળી ધર્મશાળામાં અમે વારંવાર લેખિત સૂચના પણ આપી છે, મૌખિક સૂચના પણ આપી છે. અગિયાર લાખ સાડત્રીસ હજાર ત્રણસો અઠ્યાસી રૂપિયા જેટલી રકમ બાકી હતી અહીં ખંભાતવાળી ધર્મશાળાની.